રવિવારે પ્રધાનમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી વર્ચ્યુઅલ બેઠક લેવાના છે ત્યારે આવાસનો ડ્રો પણ ફાળવણીનો છે અને લાભાર્થીઓએ જે લાભ લીધો છે એ વિધાનસભા અડસાઠ ઓગણસિત્તેર સિત્તેર અને એકોતેર આ ચારેય વિધાનસભાની અંદર અલગ અલગ કાર્યક્રમ રાખેલા છે એ લાભાર્થીઓ સ્નેહમિલન અને ભોજન સાથેનું તેનું મિલન રહેશે મેડમ કઈ વિધાનસભામાં કેટલા જે છે છે આવાસ બનાવવામાં આવ્યા અને તેમનું થશે વિધાનસભા અડસાઠની અંદર ત્રેવીસ આવાસ છે અને તેના સાત હજાર એકોતેર ઓગણ સિત્તેર અંદર અઠ્યાવીસ આવાસ છે અને તે દસ હજાર ચારસો ને અઠ્યાવીસ છે સિત્તેરની અંદર સત્તર આવાસ છે પાંચ હજાર એકસો ને છપ્પન તેની સંખ્યા છે અને વિધાનસભા એકોતેરની અંદર પંદર આવાસ છે અને તેની સંખ્યા છ હજાર બસો ચોરાણું છે ટોટલ આવાસની સંખ્યા અઠ્યાવીસ હજાર નવસો ને ઓગણપચાસ થવા જઈ રહી છે મેડમ કઈ રીતના આખો કાર્યક્રમ યોજાવાનો છે કઈ કઈ જગ્યાએ સભા થશે કાર્યક્રમ ચારે વિધાનસભામાં અલગ અલગ જગ્યાએ યોજાનારા છે દર દરેક કાર્યકર્તાઓ અને પાંચ પાંચ હજાર લોકોની સંખ્યાની અંદર ભોજન સાથેનો સ્નેહ મિલનનો આ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં આવાસની ફાળવણી પણ કરવામાં આવશે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ બેઠક સાથે આ ચારે ચાર વિધાનસભાની અંદર જોડાવાના છે રેલનગર વાવડી શેઠાઈ સ્કૂલની અંદર અને સ્વામિનારાયણ મંદિર બીએપીએસની અંદર આ ચારેય વિધાનસભાના કાર્યક્રમ રહેશે